ફ્રેન્ડ્સ, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે સાંજની હલકી ફુલકી ભૂખ માટે અને ચા જોડે સર્વ કરી શકાય એવી મેંદાની ક્રિસ્પી પૂરીની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. એક બાઉલમાં ચારસો ગ્રામ જેટલો મેંદો છે. હવે એમાં આપણે સોજી ઉમેરીશું, જેનાથી આપણી આપણી પૂરી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો સોજી ઉમેરી દીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સફેદ તલ છે એ ઉમેરી લઈશું, એકથી બે મોટી ચમચી જેટલા છે. અજમો છે જેને હાથેથી આ રીતે મસળી અને ઉમેરીશું. અજમાથી આપણી પૂરીમાં ટેસ્ટ પણ સરસ આવશે અને અજમો પાચન માટે પણ બહુ જ સારો છે. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. હવે મોણ માટે તેલ ઉમેરી દઈશું. તેલ પણ સરસ મેંદા સાથે આપણે મિક્સ કરી લઈશું. મોણ પણ બરાબર છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને સરસ નહીં એકદમ સોફ્ટ કે એકદમ કડક એ રીતનો લોટ બાંધીને તૈયાર કરીશું. એકદમ ઓછા પાણીની જરૂર પડશે. આ રીતે સરસ રીતે મિક્સ કરતા જઈશું અને પાણી ઉમેરતા જઈશું. સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને રેસ્ટ આપવાની જરૂર નથી. આમાંથી ડાયરેક્ટ આ રીતના નાના નાના લુવા બનાવી અને આપણે પૂરી વણી લઈશું. આપણે આ રીતે પાટલી ઉપર લઈ અને એકદમ પતલી પૂરી વણી લઈશું, જેથી આપણી પૂરી સરસ એકદમ ક્રિસ્પી થાય. આ રીતનું એકદમ પતલી પતલી વણીશું, જેથી હવે એક નાની ચમચીની મદદથી આપણે આ રીતે એની પર સ્ક્રેચ પાડી દઈશું, જેથી આપણી પૂરી ફૂલે નહીં. આ રીતે આપણી બધી પૂરીને તૈયાર કરી લઈએ. જ્યાં સુધી આપણી પૂરી વણાય છે ત્યાર સુધી આપણે ગેસ ઉપર તેલ પણ રાખી દીધું છે. તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે એક એક કરતા એમાં પૂરી ઉમેરી દઈએ. આપણે પૂરીને ઉલટતા પુલટતા ગોલ્ડન બ્રાઉન કલરની એકદમ ક્રિસ્પી તૈયાર થાય ત્યાર સુધી ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી પૂરીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે એને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને આ રીતે બધી જ પૂરીને વણી અને તળી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી મેદાની એકદમ ક્રિસ્પી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.